ટેસ્ટમાં બેસ્ટ છે, એટલે વિઝિટ જરૂરથી કરવી.
મિત્રો, આ ઉનાળાની સિઝનમાં આપણે છે ને અલગ અલગ જગ્યાએ candy ખાવા જતા હોય, પણ થાય કેવું કે અલગ અલગ જગ્યાએ જઈને આપણે લોટ્સ ઓફ ફ્લેવર આપણે આ સામે છે ને આમ રજૂ કરી દઈએ, એટલે કદાચ આપણે બધી ફ્લેવર ન પણ ભાવે. આજે હું તમને રાજકોટના આરસમા વિસ્તાર એટલે કે 150 ફૂટ રિંગ રોડ ઉપર ઉમિયા ચોકની પાસે આરએમપી કેન્ડીમાં લાવ્યો છું કે જ્યાં લોકો પોતે જાતે છે ને 5થી 7 જ પ્રકારની લિમિટેડ ફ્લેવરની candy બનાવે છે, પણ ખૂબ મસ્ત મજાની candy બનાવે છે. અહીંયા તમે આવો ને એટલે આપણે જોઈ શકો અલગ અલગ કેસર માવા, એલચી માવા મલાઈ, કેડબરી candy, ટોપરા candy, ગુલકંદ ને ડ્રાયફ્રૂટ જેવી અલગ અલગ મસ્ત પ્રકારની છે ને અલગ અલગ પ્રકારની candy આવે છે. તો ચાલો આજે આપણે આ સ્ટોરની વિઝિટ કરવી છે અને ખાસ કરીને તમને કહેવું છે કે તમે અલગ અલગ પ્રકારની ઘણી જગ્યાએ candy તો ખાધી છે, પણ અહીંયા જે candy તમે ખાવાનો છો ને એવી candy કદાચ તમે ક્યારેય નહીં ખાધી હોય, તો એક વખત અહીંયા જરૂર પધારો. મેં તમને એડ્રેસની ડિટેલને થોડીક વાર પહેલાં જ આપવાનો છું, આ સ્ક્રીનમાં પણ તમને એડ્રેસની ડિટેલ મળવાની છે. તો ચાલો આપણે આજે આરએમપી કેન્ડીની જે શોપ છે એની આપણે વિઝિટ કરીએ. મિત્રો, આપણે અહીંયા આવીએ ને એટલે ડ્રાયફ્રૂટ candy મળે, ગુલકંદ candy મળે, ટોપરા candy મળે, કેડબરી candy મળે, માવા મલાઈ મળે. અને ભાઈ અહીંની છે ને સ્પેશિયલ એલચી માવા candy ને સ્પેશિયલ કેસર માવા candy પર ખાવા છે ને એકવાર તમે આરએમપી કેન્ડીની જે ફૂડ કોર્ટ છે ને એકવાર જરૂર વધારજો. આ જે આરએમપી કેન્ડીની આપણે અત્યારે વાત કરી છે 2012થી એટલે કે સતત છેલ્લા 12થી 13 વર્ષથી રાજકોટની અંદર બેસ્ટ candy આપણે બધાને પીરસે છે. તો જાજો ટાઈમ નથી લેવો, ચાલો અહીંની જે બેસ્ટ candy છે એનો આપણે ટેસ્ટ કરવો છે ને જોઈએ કેવી લાગે છે. સાથે સાથે અહીંના જે હેપી કસ્ટમર કે જે તે લોકો candy ખાવા આવ્યા છે, ફેમિલી સાથે આવ્યા છે કે એકલા આવ્યા છે કે કપલમાં આવ્યા છે, બધાનો આપણે રિવ્યુ લેવો છે. તો ચાલો આજે આપણે સારી જે candy છે એનો ટેસ્ટ કરીએ. તો મિત્રો, સ્પેશિયલ કેસર માવાની candy અત્યારે આપણા હાથમાં આવી ગઈ છે. હવે અંકિતભાઈને આપણે કહી કે વિડીયો ઘડીક વાર પુશ કરી દઈએ, કારણ કે હવે રહેવાતું નથી, કારણ કે વિડીયો બનાવવા પછી આપણે એડિટિંગમાં મૂકી દઈશું બધું. મસ્ત મજાની candy છે, એકવાર તમારે ટેસ્ટ કરવો હોય તો ઉમિયા ચોક પાસે જ આપણે જેને કહેવાય ને કે આરએમપી candy છે, તો અત્યારે જ તમે પહોંચી જાઓ.
ઘણા સમયથી અહીંયા જ ખાવા માટે આવીએ છીએ અને સ્પેશિયલ જ આવીએ છીએ. મવડી ચોકડીની ઓલી સાઈડ રહીએ છીએ અને ત્યાંથી અમે આ સ્પેશિયલ કેન્ડીનો ટેસ્ટ કરવા માટે જ અહીંયા આવીએ છીએ. તમે જોઈ શકો છો, અમારું ફેમિલી આખું છે. અત્યારે બાળકો પણ આ કેન્ડીની મજા માણી રહ્યા છે.
આ નાની એવી છોકરી પણ અત્યારે candy ની મજા માણી રહી છે, એટલે ટેસ્ટમાં બેસ્ટ છે, એટલે વિઝિટ જરૂરથી કરવી.
તો મિત્રો, આપણે અહીંયા આરએમપી કેન્ડીમાં આવ્યા અને આપણે રાજકોટની પ્રખ્યાત કેન્ડીનો ટેસ્ટ કર્યો. હવે તમારે પણ જો ટેસ્ટ કરવો હોય ને તો આવી જાઓ. એડ્રેસ અને એની કોન્ટેક્ટ ડિટેલ મેં તમને સ્ક્રીનમાં આપી છે. અમે પણ ટેસ્ટ કર્યો, મસ્ત મજાની candy હતી, બહુ ટેસ્ટી હતી. કારણ કે અહીંયા આપણે આવીને એટલે તમને જેમ પહેલાં કીધું ને એમ લિમિટેડ candy છે એટલે ટેસ્ટ સારો જ આવવાનો છે. અને હા, તમને એ પણ કહી દઉં, જો તમારી પાસે કંઈક નવો આઈડિયા છે, કંઈક નવો વિચાર છે કે તમે ગ્રેટ રાજકોટની ટીમ સાથે શેર કરવા માગો છો, તો ડિસ્ક્રિપ્શનની અંદર અમારા કોન્ટેક્ટ ડિટેલ તમને લખેલી છે, તો અત્યારે જ અમારો કોન્ટેક્ટ કરો. કંઈક મળશો નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, ટાટા અને ગુડ નાઇટ.